ઉપલેટાના મ્યુનિસિપલ કોલેજ ખાતે ખેલકૂદ સ્પર્ધા મહોત્સવ. રાજકોટ જિલ્લાના ઉપલેટાના મ્યુનિસિપલ કોલેજ ખાતે ખેલકૂદ મહોત્સવ આયોજન કોલેજના ભાઈઓ તથા બહેનો સારી જેમ જ ઉઠાવી હતી. જેમાં કેન્દ્ર સરકાર દ્વારા ખેલકૂદ મંત્રાલય દ્વારા માય ભારત નહેરુ યુવા કેન્દ્ર રાજકોટના સહયોગથી અને ઉપલેટા મ્યુનિસિપાલ કોલેજના સંયુક્ત ક્રમે સ્પોર્ટ ઇવેન્ટ જુદી જુદી રાખવામાં આવેલ. જેમાં એકસો મીટર, ચારસો મીટર દોડમાં ભાઈઓ અને બહેનો લાંબી કૂદ, ખોખો સ્પર્ધા, કબડ્ડીની સ્પર્ધા જેવી અનેક સ્પર્ધામાં એકસો પચાસમી બસો જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. મ્યુનિસિપલ કોલેજ વિદ્યાર્થીઓ દ્વારા આ સ્પર્ધામાં વિદ્યાર્થીએ ભાગ લેવામાં આવેલો હતો. આ સ્પર્ધામાં પધારેલ રાજકોટથી ખેલકૂદના સાહેબો દ્વારા વિદ્યાર્થીઓને ઉત્સાહ વધારવામાં આવ્યો હતો. દ્વારા વિદ્યાર્થીઓને સારી રીતે સમજણ અને સારું શિક્ષણ આપવામાં આવે છે. રિપોર્ટર અરશીભાઈ આહિર, ઉપલેટા.
નામ ડૉક્ટર શૈલેષ જે બુટાણી છે. હું Municipal Arts and Commerce College ઉપલેટામાં સ્પોર્ટ્સ ડાયરેક્ટર તરીકે સેવા બજાવું છું. આજે અ, નહેરુ યુવા કેન્દ્ર રાજકોટ દ્વારા ક્લસ્ટર લેવલની સ્પોર્ટ્સ ટુર્નામેન્ટનું આયોજન અમારા અ, કેમ્પસની અંદર કરવામાં આવ્યું છે, જેની અંદર ભાઈઓની સો મીટરની દોડ, ચારસો મીટરની દોડ અને કબડ્ડીની સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ છે, જ્યારે બહેનોમાં ખોખોની સ્પર્ધાનું, લાં- લાંબી કૂદ અને સો મીટર દોડની સ્પર્ધાનું આયોજન અ, આજરોજ કરવામાં આવ્યું છે, જેમાં પ્રથમ, દ્વિતીય, તૃતીય નંબર આવનાર અ, ભાઈઓ અને બહેનોનું નહેરુ યુવા કેન્દ્ર રાજકોટ દ્વારા સન્માન અહીંયા સીલ અને પ્રમાણપત્રથી સન્માન કરવાના છે, તેમજ સંસ્થાને કીટ અર્પણ કરવાના છે. રમત ગમતની જે કીટ હોય છે એ કીટ અર્પણ કરવાના પણ આજ કાર્યક્રમ છે. આ ઉપરાંત પાર્ટિસિપેટ કરનાર દરેક અ, ખેલાડી ભાઈઓ બહેનોને અ, પ્રમાણપત્ર આપી અને અ, સન્માનિત અ, કરવાના છે.
મારું નામ પરમાર દર્શના છે. નહેરુ યુવા કેન્દ્ર દ્વારા અમે આવ્યા છે. નહેરુ યુવા કેન્દ્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં ભારત સરકાર દ્વારા ખેલ મંત્ર ભારત સરકાર દ્વારા ખેલ મંત્રાલય દ્વારા વિવિધ ખેલોનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં ઉપલેટાની New Municipal Corporation Arts and Commerce કોલેજમાં આ ખેલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બસોથી વધારે વિદ્યાર્થીઓએ પાર્ટિસિપેટ લીધેલું છે, જ્યાં વિવિધ પ્રકારની રમતોનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં સો મીટરની દોડ, બસ ચારસો મીટરની દોડ, ઊંચી કૂદ, ખોખો, કબડ્ડી જેવી વિવિધ સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવેલું છે.